રાંદેર કેનાલ રોડ ગેલેક્સી બિલ્ડિંગમાં રફીજી કી યાદે રફીજી કી બાત ગીત સંગીતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાહિલ રાજ મ્યુઝિકલ નાઇટ દ્વારા તારીખ રફી સાહેબની 41મી પુણ્યતિથિ નિમિત્તે આઝાદ ન્યૂઝ દ્વારા તેમના ગીતો દ્વારા શ્રદ્ધાંજલિ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ગાયકોએ રફી સાહેબના અનેક ગીતો ગાઈ ત્યાં હાજર તમામે ગીતો ગાવા મજબૂર કરી દીધા હતા.
મારું નામ મયુર કુમાર છે અને આજનો જે પ્રોગ્રામ છે તે સ્વર્ગસ્થ પદ્મશ્રી હાજી મોહમ્મદ રફી સાહેબની પુણ્યતિથિ નિમિત્તે એમના ગાયેલા ગીતોને અમે રજૂ કરવાના છીએ. એ અર્થે એમને શ્રદ્ધાંજલિ આપતો એક પ્રોગ્રામ અમે અહીંયા રજૂ કરવા.
કેટલા વર્ષથી આ સિલસિલો ચાલુ છે? કોણ કોણ અત્યારે હાજર છે? શું કહેશો મોહમ્મદ રફીના ચાહકોને?
રફી સાહેબ ને આ દુનિયા છોડે 45 વર્ષ થઈ ગયા અને અમે છેલ્લા 45 વર્ષથી નહીં પણ અમે 35 વર્ષથી આ પ્રોગ્રામ લગાતાર કરી રહ્યા છે. અને આજના પ્રોગ્રામમાં અમારી સાથે અફઝલભાઈ, રાજ કમરુદ્દીન, શફીભાઈ, અમીષાબેન મૈસુરિયા, મિસ નાઝ, લક્ષ્મીજી ઉનિયાલ અને જેમના સ્ટુડિયોમાં અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છે એવા હસમુખભાઈ પણ અમારી સાથે છે અને એમના મોટા ભાઈ મહેશભાઈ પણ અમારી સાથે છે.
મોહમ્મદ રફી સાહેબના ચાહકોને શું આજે કહેવા માંગો?
મોહમ્મદ રફી સાહેબના ચાહકોને માત્ર ને માત્ર અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે સંગીત એક એવું માધ્યમ છે દુનિયામાં જેનાથી તમે દુનિયાના દરેક દુઃખ, દર્દ અને ગમથી દૂર રહી શકો છો. એટલે હિન્દુસ્તાનની સૌથી સારી અવાજ અમે કહીએ તો કોઈ ખોટું નથી, કારણ કે મિલેનિયમ વોઇસ ઓફ મોહમ્મદ રફી એટલે 100 વર્ષની સૌથી સારી અવાજ જેને કહેવામાં આવ્યું છે તે મોહમ્મદ રફી સાહેબની છે અને એમના જ ગાયેલા ગીતો, સોલો એવં ડુએટ ગીતો અમે રજૂ કરી રહ્યા છીએ.
ઓકે, આભાર.
मेरा नाम अफजल राज है।
અફઝલભાઈ, કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખ્યો?
यहाँ पे रफ़ी साहब की 45वीं श्रद्धांजलि के मौके पे हमने यहाँ पे डिमांड के पास दिशा स्टूडियो हसमुख भाई के वहाँ पे रखा है और ये कार्यक्रम मैं तकरीबन 35 साल से करता चला आ रहा हूँ।
અફઝલભાઈ, અત્યારનું સંગીત અને પહેલાના સંગીતમાં કઈ રીતે મૂલવો છો તમે?
अभी का जो संगीत है तो वो पहले का ही संगीत की तरह है, मगर पहले जो था वो क्लासिकल था और अभी का जो संगीत है वो पॉप म्यूज़िक के अंदर ढाला गया है।
છે. અમે અહીંયા ક્રિશામાં હંમેશા આવીએ છીએ. આ પ્રોગ્રામ ફર્સ્ટ ટાઈમ જોયો છે એમનો, આ ભાઈનો. પણ બહુ જ સુપર, એકો એક ગીત એકદમ સુપર આવ્યું છે. મોહમ્મદ રફી, મોહમ્મદ રફી એટલે તો the best. એમનું જે ગીત છે પેલું ભગવાન બૈજુ બાવરાનું, એ ગીત પર તો અમે લોકો ફિદા છીએ. અને જો કે એના બધા જ ગીતો એ વન છે, એટલે એમાં કંઈ કહેવાપણું છે જ નહીં. અને આ લોકોએ બધાએ પેશકશ બી બહુ સારી કરી છે, બહુ જ સરસ.
અત્યાર સુધી તમે કાર્યક્રમ જોયો તો સૌથી ગમ્યું હોય એવું તમારા માટેનું ગીત કયું હતું?
ગઝલનું જે મયુરભાઈએ ગાયું ને ગઝલનું, એ અમે કાલે પણ સાંભળ્યું, આજે પણ સાંભળ્યું, પણ સુપર, એકદમ A1.
બે શબ્દ ગઈ. હમ હમ હમ.